સુરતના ગોડદરામાં લગ્ન કરી આવેલી પૌણિતાએ ગળે ફાંસો ખાઈ અપઘાત કરી લીધો હતો જેમાં પરિવારના ત્રાસથી કંટાળીને અપઘાત કર્યા અને મૃતકના પરિવારે આરોપ લગાવી પોલીસ પાસે ન્યાયની માંગ કરી છે ગોડાદરા વિસ્તારમાં ચોવીસ વર્ષીય પરિણીતા અપઘાત મામલે પરિવારે સાસરે પક્ષ પર આરોપ મૂક્યો છે પરિણીતાએ ગત દસમી એપ્રિલના રોજ પોતાના સાસરે ઘરે ફાંસો ખાઈને આપઘાત કર્યો હતો જે મામલે પરિવારને શંકા જતા ગોડાદરા પોલીસ સ્ટેશનમાં હત્યા કરવામાં આવી છે તે અરજી કરવા માટે ગયા હતા પરંતુ આ મામલે પોલીસે કોઈ પણ પ્રકારની અરજી અને ફરિયાદ ન લેતા અંતે પરિવાર પોલીસ કમિશનરને ન્યાયની માંગણી સાથે કરવા પહોંચ્યો હતો મૃતક વર્ષ સાથે લગ્ન લગ્ન થયા હતા પરંતુ બાદ ચાર વર્ષ બાદ સંતાન ન તેને લઈને પતિ અને સાસુ દ્વારા પ્રતિભાબેનને વારંવાર હેરાન પરેશાન કરવામાં આવતું હતું જે મામલે પ્રતિભાબેને જે તે વખતે પોતાના પરિવારને જાણ પણ કરી હતી આખરે કંટાળી જઈ પરિણીતાએ ઘરમાં જ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો મારું નામ જયમીન વાઘમસી છે હું પ્રતિભાના મામા છું આ દસ તારીખ આ દસ તારીખે જે ઘટના બની જે પ્રતિભાને સુસાઇડ કરી એવી રીતની એ લોકોએ જણાવ્યું છે એમાં ક્યાંક ને ક્યાંક અમને શંકા છે કે આજે અમારી દીકરી સુસાઇડ સુધી પહોંચે જ નહીં વાત જ ખોટી છે ઠીક છે તો એ આગળ તો સેના માટે કર્યો સેના માટે કંઈ નહીં એ અમને કાંઈ સુધી હજી સુધી જણાવ્યું નથી જ્યારે જ્યારે અમે પોલીસ સ્ટેશને ગયા છીએ ત્યારે અમને નિરાશાથી અમે પાછા આવ્યા છીએ

એટલે બીજો કોઈ પણ પ્લાનથી જે કઈ કર્યું હોય મર્ડર કર્યું હોય ત્યાં સુધી અમને શંકા છે મારું નામ તેજલ કાતરિયા છે હું દીકરીની ભાભી છું અને અમારે એવું છે એમાં કે અમારે જે એમને આપઘાત કરેલો છે અમને આપઘાતની શંકા છે એમને ચાર વરસના લગ્ન થઈ ગયા હતા ચાર વરસ થયા હતા પણ એમને કોઈ સંતાન નહોતું બરાબર અને એ એવું કહે છે આપઘાત કરેલો છે પણ આપઘાત દીકરી કરે તો પછી દરવાજો રૂમનો ખુલ્લો ના રહે એ જાતે કરે તો બીજી વસ્તુ એ કે એમને જે એમ કે છે ઘણા ફાંસો ખાધો છે બરાબર તો પછી એને બેડની બેડમાં અને એમની એમની ઊંચાઈમાં ચાર આંગળીનો જ ફરક છે એમાં આપઘાતની અમને ફૂલ શંકા છે એમને આપઘાત નથી કરેલો એ બાબતેથી અમને બસ દીકરીને ન્યાય જોઈએ ફૂલ સપોર્ટ કરે અમારો બસ બીજું કંઈ નહીં